કુંભ રાશિવાળાઓ નમસ્કાર દોસ્તો, તમારું અમારા યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ સ્વાગત છે. અભિનંદન, તમારી લોટરી લાગી ગઈ છે. હવે ક્યાંય પણ ઢિંઢોરા ન પાડશો. આજ સાંજના 36 પછી તમારા જીવનમાં જે ઘટના થવાની છે તે મજાકમાં ન લેવો. એ પરમાત્માનું એક આશીર્વાદ છે અને હવે પરમાત્મા તમને રાજા બનાવશે. બસ તેમને આપેલા અવસરને મજાકમાં ન લેતા. વિડિયો શરૂ કરતા પહેલા જે બધા માતા રાણી અને બાલાજીના સચ્ચા ભક્તો અને પ્રેમી ભક્તો છે, સૌ પહેલા વિડિયોને એક પ્રેમભર્યું કૃપા કરીને આ રીતે કરો અને સાચા હૃદયથી નીચે આપેલા કોમેન્ટ સેક્શનમાં 3 વખત જય માતાદી, જય બાલાજી મહારાજ લખો. આનાથી તમને માતા રાણી અને બાલાજીના આશીર્વાદ અને પ્રેમનો સીધો લાભ મળશે. તમારા આખા પરિવારને આ પ્રાપ્ત થશે. મિત્રો, તમે પહેલાથી જ 10 કરોડ રૂપિયાની લોટરી જીતી લીધી છે. જો મારી આગાહી ખોટી હોય તો મારું નામ બદલો. હું બાગેશ્વર ધામ સરકાર નથી, હું જે કહું છું તેની હું ખાતરી આપું છું. પરંતુ તમે આ વાદ્ય જોશો ત્યારે જ અમે શું કહી રહ્યા છીએ તે સમજી શકશો. ભગવાન તમને ઘણું બધું આપવા માંગે છે, પરંતુ તમે તે પ્રાપ્ત કરી શકતા નથી. આ ભગવાનનો વાંક નથી, તે તમારો છે. અમે તમારી કુંડળીનું વિશ્લેષણ કર્યું છે અને તમારા નામ માટે એક કાર્ડ પણ પસંદ કર્યું છે. પરંતુ ઘણા લોકોએ અમારી વાત સ્વીકારી નથી. પરંતુ આજે અમે તમને એવા સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ કે જો તમે તેમને ફરીથી અવગણશો તો તમને તમારા બાકીના જીવન માટે પસ્તાવો થશે. કારણ કે અમે તમને આ વિશે પહેલાથી જ જાણ કરી છે. હા મિત્રો, હું તમને કહી દઉં કે દેવી દેવતાઓ હંમેશા તમને ખુશ જોવા માંગે છે, કારણ કે તેઓ તમારી મહેનતનું ફળ આપવા માંગે છે. પણ મિત્રો, આ બધું કર્યા પછી તમે છુપાઈ જાઓ છો, તમે ભૂલ કરો છો. તો મિત્રો, આજે અમે તમને એવા સંકેતો જણાવીશું જેને તમારે બિલકુલ અવગણવા જોઈએ નહીં. જો તમે આ સંકેતો સમજો છો તો તમે 10 કરોડની લોટરી જીતી શકશો. તે કેવી રીતે મેળવવી તે માહિતી પણ વિડીયોમાં આપવામાં આવશે, તો તેને ધ્યાનથી જુઓ અને હું ગેરંટી સાથે કહું છું કે આ ઘટના તમારી સાથે બની હશે, જેમ કે અમે તમારા પરિચયમાં લખ્યું છે. ધ્યાનથી સાંભળો, જો તમે પણ દરરોજ સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે જાગો છો તો આ વિડિયો ખાસ તમારા માટે છે. આ વિડિયોને અંતે જુઓ.
ચોક્કસ જોજો, કારણ કે આ ઘટના તમારી સાથે ઘણા સમયથી બની રહી છે અને તમે દરેક જગ્યાએ સાચો જવાબ શોધવાનો પ્રયાસ કર્યો હશે, પરંતુ ક્યાંય તમને સંતોષકારક ઉકેલ મળ્યો નથી કે તમને તેની પાછળનું સાચું કારણ સમજાયું નથી. આજના વિડીયોમાં અમે આનાથી સંબંધિત એક રહસ્ય જાહેર કરવા જઈ રહ્યા છીએ જે તમને આશ્ચર્યચકિત કરશે. તમને કદાચ ખ્યાલ નહીં હોય કે સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે જાગવું એ કોઈ સામાન્ય ઘટના નથી. તેની પાછળ એક ઊંડું આધ્યાત્મિક અને રહસ્યમય સત્ય છુપાયેલું છે. જ્યાં સુધી તમે આ સત્યને સમજશો નહીં, ત્યાં સુધી તમે એ જ સ્થિતિમાં રહેશો, કારણ કે ક્યારેક વ્યક્તિના પાછલા જન્મના ગુણો જાગૃત થાય છે અને દૈવી શક્તિઓ ઈચ્છે છે કે તે વ્યક્તિ આ જીવનમાં સમૃદ્ધ અને ધનવાન બને. આવી સ્થિતિમાં સવારે 3થી 5 વાગ્યાની વચ્ચેનો સમય એ છે જ્યારે ભાગ્યના બંધ દરવાજા ખુલી શકે છે. પરંતુ તે સમય દરમિયાન તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજના વિડીયોમાં આને લગતી અત્યંત મહત્વપૂર્ણ માહિતી છે. જો તમે આ વિડીયોને અંત સુધી જોશો તો અમે વિશ્વાસપૂર્વક કહી શકીએ છીએ કે તમારી કોઈ પણ ઈચ્છા અધૂરી રહેશે નહીં. અને તમારા મનમાં વારંવાર આવતો પ્રશ્ન, હું દરરોજ રાત્રે 3થી 5 વાગ્યાની વચ્ચે કેમ જાગું છું? તમને અહીં ચોક્કસ જવાબ મળશે. આ બિલકુલ સામાન્ય નથી, તો તેને હળવાશથી ન લો. આજે એક રહસ્ય ખુલવા જઈ રહ્યું છે જે તમને ચોંકાવી દેશે અને તમારી આંખો પહોળી કરી દેશે, કારણ કે આજે જે કંઈ બનશે તે પ્રાચીન ગ્રંથ બ્રહ્મપુરાણના આધારે સમજાવવામાં આવશે. સવારે 3થી 5 વાગ્યાની વચ્ચેના સમયને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. આ તે પવિત્ર સમય છે જ્યારે આત્મા, શરીર અને બ્રહ્માંડ વચ્ચે ઊંડો જોડાણ રચાય છે. તે અત્યંત શક્તિશાળી અને શુભ સમય માનવામાં આવે છે. જો તમે આ સમય દરમિયાન વારંવાર જાગતા રહો છો, તો સમજો કે તે કોઈ સામાન્ય કારણને કારણે નથી. તેની પાછળ એક ઊંડું કારણ છે. હવે તમે પણ વિચારી રહ્યા હશો, જો આ સમય ખૂબ જ શુભ છે, તો તમે રાત્રે અચાનક બેચેની કેમ અનુભવો છો? તમે પણ સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે અચાનક જાગવાનો અને બેચેનીનો વિચિત્ર અનુભવ કરવાનો અનુભવ કર્યો હશે. આવું કેમ થાય છે? તેની પાછળ એક ઊંડું કારણ છે.
જ્યારે તમે આપણે સાવધાની સાથે આગળ વધવું જોઈએ. ક્યારેક એવું બને છે કે આપણા પૂર્વજો, જેમને આપણે પિતૃદેવો કહીએ છીએ, આ સમયે આપણી આસપાસ હાજર હોય છે. જ્યારે આપણે અચાનક સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે જાગીએ છીએ, ત્યારે આપણે સમજવું જોઈએ કે તેઓ આપણને કોઈ સંદેશ આપી રહ્યા હશે. તમે શું કરો છો? તમે રાત્રે જાગો છો. તમે શૌચાલય જાઓ છો, પાછા આવો છો અને ફરીથી પથારીમાં સૂઈ જાઓ છો. પરંતુ તમારે આ ન કરવું જોઈએ. તે સમય ખાસ છે. પિતૃદેવો, જેમને તમે જોઈ શકતા નથી, તેઓ તમને જોઈ રહ્યા છે. તેઓ તમને સંકેત આપવા માંગે છે. તેઓ તમારી સાથે વાતચીત કરવા માંગે છે અને તમને તમારા કોઈ કાર્ય વિશે ચેતવણી આપવા માંગે છે. જો તમે પણ વારંવાર સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે જાગો છો, તમારા મનમાં અસ્વસ્થતા અને ભયની લાગણી અનુભવો છો, તો આવી સ્થિતિમાં તમારે સમજવું જોઈએ કે આ તમારા પૂર્વજો તરફથી સંકેત હોઈ શકે છે. આપણે મોટે ભાગે ફક્ત આપણા પિતા, દાદા અથવા પરદાદાને જ ઓળખીએ છીએ. આપણે તે પહેલાના સંબંધોને જાણતા નથી. પરંતુ શાસ્ત્રો કહે છે કે પેઢીઓ પેઢીઓથી આગળ અસ્તિત્વ ધરાવે છે. શિવપુરાણમાં પેઢીઓનો પણ ઉલ્લેખ છે. હવે કલ્પના કરો કે તમારા કેટલા પૂર્વજો હશે. તેમાંથી કોઈ પણ તમને સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે જગાડી શકે છે, જે તમને ભવિષ્યમાં આ ભૂલથી બચવા માટે સાવચેત રહેવાની સલાહ આપે છે. તે ભૂલ શું છે તે નીચે આપેલા વિડીયોમાં સમજાવવામાં આવશે. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. હવે પ્રશ્ન એ થાય છે કે આપણે જાગતી વખતે શું કરવું જોઈએ? શું આપણે ફરીથી સૂઈ જવું જોઈએ કે શું આપણે કંઈક ખાસ કરવાની જરૂર છે? પહેલી વાત એ છે કે તે સમયે ગભરાશો નહીં. કોઈ પણ બાબતની ચિંતા કરશો નહીં. જો ભવિષ્યમાં તમે સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે જાગો છો, તો પહેલા તમારી જાતને ખાતરી કરો કે આ દૈવી શક્તિઓની કૃપા છે. ડરવાની કે ચિંતા કરવાની કોઈ વાત નથી. આ પછી તમે જે પલંગ પર સૂઈ રહ્યા છો તેના પર બેસો અને ઓમ નમઃ શિવાય અથવા ઓમ હમ હનુમંતે નમઃનો 11 વાર જાપ કરો. જો તમને કોઈ નજીકમાં લાગે છે અથવા પઢાયાથી ડર લાગે છે, તો તમે હનુમાન ચાલીસાનો પાઠ પણ કરી શકો છો, કારણ કે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી બધા ભય દૂર થાય છે. ઉપરાંત, જ્યારે તમે રાત્રે સૂઈ જાઓ છો, ત્યારે તમારા ઓશિકા પાસે સુરક્ષિત જગ્યાએ તાંબાનો વાસણ રાખો.
તેમાં પાણી ભરો અને તુલસીનું પાન ઉમેરો. આ ઉપાય ખાસ કરીને એવા લોકો માટે છે જેમને રાત્રે ખરાબ સપના આવે છે. તેઓ વારંવાર જાગે છે, ચિંતા અનુભવે છે અથવા તેમની આસપાસ ભયાનક દ્રષ્ટિકોણ જુએ છે. આ ઉપાય કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ સમય દરમિયાન સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે, જેમ કે તમારા અથવા રૂમમાં કોઈની સાથે કંઈક ખરાબ થવાનો ભય, નકારાત્મક વિચારો ટાળો. આ સમય દૈવી શક્તિઓની કૃપાથી ચિહ્નિત થયેલ છે. આ સમય જાગવા બદલ પોતાને ભાગ્યશાળી માનો, કારણ કે પવિત્ર દૈવી શક્તિઓ તમારી સાથે જોડાયેલી છે. કંઈ પણ વિચિત્ર અથવા ભયાનક વિચારવાનું ટાળો અથવા ડરામણી ફિલ્મ અથવા દ્રશ્યની કલ્પના કરવાનું ટાળો, કારણ કે આવી લાગણીઓ ડિપ્રેશન તરફ દોરી શકે છે. જો તમે આ સમયે જાગો છો, તો તમારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાનું કે ટીવી જોવાનું ટાળો. સૂચિત ઉપાયનું પાલન કરો. ફક્ત પ્રાર્થના કરો અને સકારાત્મક વિચારો કરો. તમારા માતાપિતા તેમની સાથે બેઠા છે અને ભોજન કરી રહ્યા છો તે વિશે વિચારો. કલ્પના કરો કે તમારી પત્ની અને બાળકો તમને પ્રવાસ પર લઈ જઈ રહ્યા છે. કલ્પના કરો કે તમારી પાસે નવી નોકરી છે. તમને પુષ્કળ સંપત્તિ મળી રહી છે. આવી સકારાત્મક લાગણીઓને તમારા મનમાં સ્થાન મેળવવા દો. બપોરે 3થી 5 વાગ્યા સુધીના સમયને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. આ સમય દરમિયાન મન અત્યંત સક્રિય હોય છે અને અર્ધજાગ્રત મનમાં પ્રવેશતા કોઈપણ વિચારો સાકાર થવા લાગે છે. આ સમય દરમિયાન નકારાત્મક વિચારોના નકારાત્મક પરિણામો આવશે. જો કે સકારાત્મક વિચારો તમારા જીવનમાં સકારાત્મક તબક્કાની શરૂઆત કરશે. આ સમય દરમિયાન કરવામાં આવતી પ્રાર્થનાનો ચોક્કસપણે જવાબ મળે છે. તેથી બપોરે 3થી 5 વાગ્યા સુધીના સમયને અવરોધ અથવા બીમારી તરીકે ન જુઓ. ચિંતા કે ગભરાશો નહીં. તેને એક સુવર્ણ તક માનો, કારણ કે ફક્ત ભાગ્યશાળી લોકોને જ આવી તકો મળે છે અને તમે ખરેખર આ તક મેળવવા માટે ધન્ય છો. તેને બગાડો નહીં. આ તમારા આત્માની ચેતના સાથે જોડાવાનો સમય છે. ખાસ કરીને બ્રહ્માંડ ઈચ્છે છે કે તમે તમારા જીવનની દિશા બદલો. આપણે ઘણીવાર જીવનના એક પ્રકરણમાં અટવાઈ જઈએ છીએ. આપણે વિચારતા રહીએ છીએ કે મારી સાથે આવું કે તે કેમ થયું, પરંતુ જ્યારે આપણે જન્મ્યા ત્યારે આપણા માતાપિતા, દાદા દાદી અને પરિવારના સભ્યો આપણી આસપાસ હતા. સમય જતા આપણે મોટા થયા. આપણા દાદા દાદી આપણને છોડીને ગયા.
પછી આપણે લગ્ન કર્યા. તે આ દુનિયા છોડી ગયા. આ રીતે જીવનમાં એક પછી એક સંબંધો પાછળ રહી જાય છે. મારા પર વિશ્વાસ કરો, આગળ વધવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે કોઈ સંબંધ ગયા પછી તેની યાદોમાં ફસાયેલા રહેશો, તો તમે તમારા કાર્યો યોગ્ય રીતે કરી શકશો નહીં કે જીવનમાં આગળ વધી શકશો નહીં. ભૂતકાળની જૂની યાદો વ્યક્તિને અંદરથી ખાલી કરી દે છે. તે રાતદિવસ તેમાં ડૂબેલા રહે છે. આ દુઃખ તેમને સતાવે છે, ધીમે ધીમે તેમને નબળા પાડે છે. તમારે તમારા જીવનના દરેક નવા પ્રકરણમાં પ્રવેશ કરવો જોઈએ અને તેનું સ્વાગત કરવું જોઈએ, કારણ કે તમે ભગવાનના ખાસ વ્યક્તિ છો. મધ્યરાત્રિની આસપાસ ઘણી નકારાત્મક શક્તિઓ સક્રિય હોય છે અને દિવસભર અનેક પ્રકારની નકારાત્મક ઊર્જા ફરતી રહે છે. જો કે, સવારે 3થી 5 વાગ્યા સુધીનો સમય એવો હોય છે જ્યારે નકારાત્મક ઉર્જાનો 1% પણ સક્રિય હોતો નથી. ફક્ત દૈવી શક્તિઓ જ સમગ્ર વાતાવરણમાં પ્રસરી જાય છે. તેથી, જો તમે આ સમયે વારંવાર જાગી રહ્યા છો, તો તેને સામાન્ય ઘટના તરીકે નકારી કાઢવી યોગ્ય નથી. આપણે સમજવું જોઈએ કે આ દૈવી શક્તિઓનો સંકેત છે. જાગવાનો સંકેત સર્વશક્તિમાન ભગવાનનો છે. આ તે સમય છે જ્યારે તમે જે કંઈ કહો છો તે પૂર્ણ થઈ શકે છે. તમે દિવસરાત મારા દરબારમાં આવો છો. તમે પ્રાર્થના કરો છો, વિનંતી કરો છો, અને જ્યારે તમને જે જોઈએ છે તે મળતું નથી, ત્યારે તમે મને દોષ આપો છો. પરંતુ સત્ય એ છે કે હું પોતે તમને જગાડી રહ્યો છું. હું તમને વ્યક્તિગત રીતે પકડી રાખું છું, તમને હમણાં પ્રાર્થના કરવાનું કહું છું. આ તે સમય છે જ્યારે તમારી પ્રાર્થનાનો જવાબ મળી શકે છે. પરંતુ તમે આ સમયે શું કરો છો? તમે જાગો છો અને પાછા સૂઈ જાઓ છો. તમે ડરી જાઓ છો, ગભરાઈ જાઓ છો, વિચારી રહ્યા છો કે મારી સાથે આવું રોજ કેમ થઈ રહ્યું છે. ક્યારેક તમે જ્યોતિષીઓ પાસે દોડો છો. ક્યારેક તમે તેને સમસ્યા માનો છો, જ્યારે તમારે તેને કટોકટી ન માનવી જોઈએ. રાત્રે 3થી 5ની વચ્ચે વારંવાર જાગવું એ તમારા માટે એક મોટી તક છે. જો તમે આ તકને હાથમાંથી જવા દો છો, તો તમારાથી વધુ મૂર્ખ ભાગ્યે જ કોઈ હશે. આ સરળ વાત હંમેશા યાદ રાખો. ભગવાન એક ડાયરી પણ રાખે છે જેમાં તે પોતાના પ્રિય ભક્તોના નામ લખે છે. કેટલાક ભક્તો તેમના હૃદયની ખૂબ નજીક હોય છે અને આ ભક્તો જ સવારે 3થી 5ની વચ્ચે જાગે છે.
જો તમે આ અનુભવ કરો છો, તો સમજો કે તમે પણ ભગવાનની હાજરીમાં છો. આ ખાસ યાદીમાં સામેલ છે. વિચારો કે તમે કેટલા ભાગ્યશાળી છો. પણ તમે તમારું જીવન કેવી રીતે જીવો છો? જો તમે સવારે ઉઠો છો અને કોઈનું ખરાબ બોલવાનું, કોઈની ટીકા કરવાનું, કોઈને આગળ વધવા માટે હેતરવાનું અથવા અપ્રમાણિક રીતે પૈસા કમાવવાનું શરૂ કરો છો, તો તમારું કાર્ય કેવી રીતે પૂર્ણ થશે? આવા વર્તનથી તમે ભગવાનના આશીર્વાદ કેવી રીતે મેળવી શકો છો? ક્યારેક તમને રાત્રે એક ભયાનક સ્વપ્ન આવે છે અને તેનો ભય અચાનક તમને જાગૃત કરે છે. તમે તમારી ઘડિયાળ જુઓ છો અને જુઓ છો કે સમય 3થી 5 વાગ્યાની વચ્ચે છે અને તમે વધુ ગભરાઈ જાઓ છો. લોકો કહે છે કે સવારના સપના સાચા થાય છે, પરંતુ તમે સમજી શકતા નથી કે સ્વપ્ન પાછળ ભગવાનનો કોઈ બીજો હેતુ હોઈ શકે છે. જો તે ડરામણું સ્વપ્ન ન બતાવ્યું હોત, તો તમે કેવી રીતે જાગી ગયા હોત? તો વસ્તુઓની ગંભીરતાને સમજવાનું શીખો અને અંધશ્રદ્ધાનો પીછો કરવાનું બંધ કરો. આપણા જીવનના દરેક વળાંક પર ભગવાન કોઈને કોઈ સ્વરૂપમાં ચમત્કાર કરે છે. આપણે અંદર છુપાયેલી સારીતાને ઓળખવી જોઈએ. આ દુનિયામાં મોટા ભાગના લોકો બીજામાં ખામીઓ શોધવામાં વ્યસ્ત રહે છે. તેમને ગમે તેટલી સકારાત્મક બાબતો રજૂ કરવામાં આવે, તેઓ ફક્ત નકારાત્મકતા જ જુએ છે. એ જ રીતે તમે પણ ઘણીવાર તમારા જીવનમાં નકારાત્મક વિચારો કરો છો. જો તમે સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે ભયાનક સ્વપ્નને કારણે જાગો છો, તો તેને સકારાત્મક રીતે સ્વીકારો. માને છે કે ભગવાને તમને આ રીતે જગાડ્યા છે કારણ કે તે તમને કંઈક કહેવા માંગે છે. તંત્ર ગ્રંથોમાં પણ આ સમયને જાગૃતિનો સમયગાળો કહેવામાં આવે છે. આ એવો સમય છે જ્યારે ફક્ત 2 મિનિટ માટે જાગીને ભગવાનના મંત્રોનો જાપ કરવાથી તમારું ભાગ્ય બદલાઈ શકે છે. આધ્યાત્મિક પ્રગતિ પ્રાપ્ત થાય છે. ભૂતકાળના જન્મોના પાપોનો નાશ થાય છે અને ભવિષ્યના કાર્યનો માર્ગ સ્પષ્ટ થાય છે. તેથી જ્યારે તમે આ સમયે જાગો છો, ત્યારે સમજો કે તે પરમ ભગવાનની વિશેષ કૃપા છે. ઘણા તપસ્વીઓ એમ પણ કહે છે કે ક્યારેક વ્યક્તિના ભૂતકાળના જન્મના ગુણો ફળ આપવા લાગે છે. જ્યારે તે ગુણો આ જીવનમાં અર્થપૂર્ણ બને છે, ત્યારે તે વ્યક્તિ જીવનમાં ઘણું પ્રાપ્ત કરે છે. તે જ ક્ષણે દૈવી શક્તિઓ તેમને જાગૃત કરે છે અને તેમના ભવિષ્યને આકાર આપવાનું શરૂ કરે છે.
તેથી તમારે મંત્રોનો જાપ કરવો જોઈએ. અહીં બીજો ઉપાય છે જે તમને ફાયદો કરશે. કપૂર અને લવિંગ, જેને ઉર્જા શુદ્ધિકરણમાં તે સકારાત્મક ઉર્જા આકર્ષે છે, જેનાથી તમે દૈવી આશીર્વાદ મેળવી શકો છો. વધુમાં, જો તમે રાત્રે જાગો છો, તો બાથરૂમમાં વધુ સમય વિતાવવાનું ટાળો. તરત જ તમારા પથારીમાં પાછા ફરો અને ભગવાનને પ્રાર્થના કરો. તમારી આંખો બંધ કરો અને 5થી 10 મિનિટ માટે તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારા શ્વાસ અને ભગવાનના મંત્ર પર ધ્યાન કેન્દ્રિત કરવાથી તમારા શરીરને શાંત થશે. તમારું મન ભટકશે નહીં અને તમે જે કરવા માંગો છો તે સરળતાથી કરી શકશો. ઉપરાંત, સૂતા પહેલા હનુમાન ચાલીસાનો પાઠ કરો. ઘણા લોકો જીવનમાં નાની નાની બાબતોથી ડરી જાય છે. જો તેઓ રાત્રે અચાનક જાગી જાય અને ચારે બાજુ અંધારું હોય, તો તેઓ ગભરાઈ જાય છે અને ડરથી ધાબળા નીચે લપસી જાય છે. પરંતુ આપણે નિર્ભય રહેવું જોઈએ. આપણે બજરંગબલીના ભક્ત છીએ, તો ડર શા માટે? તમારે નિર્ભયતાથી જીવન જીવવું જોઈએ. તમે જે પણ કરો છો તે સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે કરો. ફક્ત યાદ રાખો કે આ અવરોધો, મુશ્કેલીઓ અથવા ડરનો સમય નથી. આ તમારા જીવનમાં કોઈ ચમત્કારનો અનુભવ કરવાનો સમય છે. કલ્પના કરો કે કોઈ કાર્ય વર્ષોથી બાકી છે. તમે સખત પ્રયાસ કર્યો છે, પરંતુ તે પૂર્ણ થતું નથી. વર્ષો પહેલા તમે કોઈને 50 કે 100 રૂપિયા ઉછીના આપ્યા હશે, પરંતુ વારંવાર વિનંતી કરવા છતાં તે વ્યક્તિ તમારા પૈસા પાછા આપવાનો ઇનકાર કરે છે. તમારે પ્રેમ સંબંધમાં કંઈક કરાવવાની જરૂર હોય કે તમારા જીવનના કોઈપણ ક્ષેત્રમાં પ્રગતિ કરવાની હોય, તમે વારંવાર મંદિરોમાં જાઓ છો. ક્યારેક તમે પૂજા કરો છો, ક્યારેક તમે કોઈ ધાર્મિક વિધિ કરો છો. તમારા ગુરુની સલાહને અનુસરીને આ કરવાનું ભૂલશો નહીં. જ્યારે પણ તમે સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે ઉઠો છો, ત્યારે તરત જ બેસો. તમારી આંખો ખોલો, તમારા હાથ જોડો અને શાંત મનથી ઓમ નમઃ શિવાય અથવા ઓમ હનુમંતે નમઃ મંત્રનો જાપ શરૂ કરો. તમારી શ્રદ્ધા અને ઈચ્છા મુજબ 11 વાર, 51 વાર અથવા 108 વાર કરો. જપ પૂર્ણ કરતાની સાથે જ તરત જ તમારી સમસ્યા બ્રહ્માંડ સમક્ષ રજૂ કરો. આ તે સમય છે જ્યારે તમારું કામ તરત જ પૂર્ણ થવાનું શરૂ થાય છે.
બીજા દિવસે સવારે તમને પરિણામો દેખાવા લાગશે અને તમે તમારી જાતને કહેશો, ગુરુજીએ મારું ભાગ્ય બદલી નાખ્યું. હું દરરોજ જાગતો હતો, પરંતુ મેં તેને અવગણ્યું, વિચાર્યું કે તે એક સામાન્ય ઘટના છે. મને ખબર નહોતી કે તેની પાછળનું સાચું કારણ શું છે. પણ હવે જ્યારે તમે કારણ જાણો છો, ત્યારે